રાજકોટમાં બનેલી ગેમઝોનની ઘટના બાદ સુરેન્દ્રનગરમાં યોજાતા તરણેતરના મેળા સામે સ્પેશિયલ એસઓપી જાહેર કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા બોલાવવામાં આવેલી બેઠકમાં મેળામાં સાવચેતી રાખવા જરૂરી નિર્દેશ આપવામાં આવ્યા. મેળામાં લગાવવામાં આવતી રાઇડનું ફરજિયાત ફિટનેસ સર્ટિફિકેટ લેવું પડશે. આ સાથે તરણેતરના મેળામાં પ્લાસ્ટિકના વપરાશ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. છ થી નવ સપ્ટેમ્બર દરમિયાન ભાતીગળ લોકમેળાનું આયોજન કરાશે.
ત્યાં વ્યવસ્થાઓ જે થાય છે એના માટે એક એસઓપી એ જિલ્લા કલેક્ટર, એસપી અને અમે બધાએ સાથે મળીને બનાવી છે અને જે અમે તમામ જે મેળા હશે એમાં અમે લાગુ કરવાના છીએ. ખાસ કરીને તરણેતરનો જે મેળો છે એ એનું ખૂબ મહત્ત્વ છે અને એમાં ખાસ કરીને જે પશુ મેળો અને જે આપણી ગ્રામીણ ઓલિમ્પિક એ પણ યોજવામાં આવનાર છે. સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આ ચાર દિવસ દરમિયાન કરવામાં આવશે.